હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ દાણેદાર ગાજરનો હલવો. તો ગાજરનો હલવો પહેલી જ વાર બનાવવાના હો તો આ વિડીયો જરૂરથી જોજો. તો ચાલો ગાજરનો હલવો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ગાજર લીધેલા છે. તો આ રીતે એકદમ તાજા ગાજર હોય તેવા લેવાના છે અને સાથે જ 2 થેલી દૂધ લીધું છે. આ એક થેલી અડધા લીટરની છે, એટલે મેં ટોટલ 1 લીટર દૂધ લીધેલું છે. 1 કિલો ગાજરની સામે આપણે 1 લીટર દૂધ લઈશું. તો આ રીતે મેં અમૂલ ગોલ્ડ દૂધ લીધેલું છે, કારણ કે આ દૂધમાં ફેટ વધારે હોય છે. તો આ રીતે તમારે દૂધ લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે ગાજરને ધોઈને લેવાના છે. તો આ ગાજર મેં લીધેલું છે. હવે તેની છાલ નીકાળી અને તૈયાર કરી લઈએ. તો આ રીતે બધા જ ગાજરની આપણે છાલ નીકાળી લેવાની છે. તો હવે મેં બધા જ ગાજરની છાલ નીકાળી તૈયાર કરી લીધેલા છે. હવે ગાજરમાંથી આપણે આગળનો ભાગ અને પાછળનો ભાગ હોય તે કટ કરી લઈશું અને વચ્ચેથી ગાજરને બે ભાગ કરી લેવાના છે. તો હવે આ રીતે ખમણી લીધેલી છે. ગાજરને આપણે ખમણી લેવાનું છે. તો પહેલાં આપણે જે ગાજરનો આગળનો ભાગ હોય તેમાં જે વચ્ચેનો એલો ભાગ હોય તે ઓછો હોય છે. તો આ જ રીતે આપણે ગાજરને ખમણી લેવાનું છે. જો વધારે એલો ભાગ હોય તો એ તમારે નીકાળી લેવાનું છે. તો આ ઉપરનો ભાગ હોય એ આખું ગાજર આપણે આ રીતે છીણી લઈશું. તો આ રીતે એકદમ જાડું છીણ આપણે પાડવાનું છે, જેથી હલવામાં તે દેખાય. તો આ રીતે આપણે ગાજરને એક સાઈડ રાખીશું અને છીણી લઈશું. એકદમ ઊભું રાખીને નથી છીણવાનું. હવે આપણે ગાજરનો બીજો ભાગ છીણવા માટે આ રીતે આડું ગાજર રાખી અને ધીરે ધીરે છીણતા જઈશું. હંમેશા તમે જ્યારે ગાજર વાપરો ત્યારે યલો ભાગ હોય વચ્ચેનો એ ક્યારેય નથી વાપરવાનો, તેનાથી પિત્ત થતું હોય છે. તો એટલે જ હું આ રીતે વિડીયોમાં કહી રહી છું, જેથી કોઈને ખ્યાલ ન હોય એ લોકો ધ્યાન રાખી શકે. તો આ રીતે આપણે આડું રાખીને છીણીશું. હવે જે યલો ભાગ છે તેને આ રીતે ચપ્પુથી કટ કરી લેશું. તો ફરી આ રીતે આપણે છીણવાનું શરૂ કરી દઈશું. આ રીતે આપણે ગાજર છીણતા જઈશું. આ રીતે ફરતું ફરતું ગાજર આપણે છીણી લઈશું અને વચ્ચેનો જે યલો ભાગ હોય તે આ રીતે નીકળી જશે. તો તમે જોઈ શકશો, મેં યલો ભાગ નીકાળીને તૈયાર કરી લીધેલો છે. બસ હવે આપણે આનો યુઝ નહીં કરીએ. તો આવી જ રીતે આપણે બધા જ ગાજર છીણી લઈશું. તો અહીંયા તમે જોઈ શકશો, મેં બધા જ ગાજરમાંથી આ રીતે મોટું છીણ છીણી લીધેલું છે. તો હવે ગાજરનું છીણ આપણું તૈયાર છે. હવે આપણે એક મોટી નોનસ્ટિક પેન લઈશું, તેની અંદર 2 મોટા ચમચા જેટલું ઘી લઈશું. આ અડધી વાટકી જેટલું આપણે ઘી લીધેલું છે. તો અહીંયા મેં 1 કિલો ગાજર લીધેલા છે અને સાથે જ 1 લીટર દૂધ લીધેલું છે. તો તેની સામે મેં અડધો કપ જેટલું ઘી લીધેલું છે. ઘી તમે ઓછું પણ લઈ શકો છો, પણ મેં આ રીતે અડધી વાટકી લીધેલું છે. હવે આપણે ઘીને ગરમ થવા દઈશું અને ઘી ગરમ થાય એટલે બધું જ ગાજર આપણે છીણીને તૈયાર રાખેલું છે તે પેનમાં લઈ લઈશું.
આ બહુ જ સિમ્પલ મેથડ છે, આમાં તમારે કશું જ યાદ નથી રાખવાનું. અને ધીરે ધીરે આ રીતે આપણે હલાવવા માંડીશું. 2 મિનિટ માટે આપણે આ રીતે ગાજરને ઘીમાં શેકીશું, જેથી આપણા ગાજર છે તે સરસ શેકાઈ જાય અને ગાજરમાં ઘીનો ટેસ્ટ બહુ જ સરસ બેસી જશે. ઘણા લોકો હલવો ઘી વગર પણ બનાવે છે, પણ આ રીતે ઘી નાખશો તો હલવાનો ટેસ્ટ વધારે સારો આવે છે. અને તમારે ઘી ન વાપરવું હોય, ઘી વગર પણ બનાવી શકો છો, પણ તમે થોડું ઘી ઉમેરશો તો તેનો ટેસ્ટ વધારે સરસ આવશે અને તમારો હલવો છે તેનો કલર પણ સરસ આવશે. ઘણા લોકો આ હલવો કુકરમાં પણ બનાવતા હોય છે, પણ કુકરમાં હલવો બનાવો અને આ રીતે કડાઈમાં હલવો બનાવો તેના ટેસ્ટમાં બહુ જ ફરક હોય છે. તે જલ્દી બની જાય છે, પણ આટલો ટેસ્ટ સરસ નથી આવતો. તો ફ્રેન્ડ્સ, તમારે જો ટાઈમ હોય તો તમે આ રીતે કડાઈમાં જ હલવો બનાવજો, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તમે જોઈ શકશો આ રીતે આપણો હલવો છે તે સરસ શેકાઈ ગયો છે ઘી સાથે. હવે તેની અંદર આપણે 1 લીટર દૂધ લીધેલું છે તે ઉમેરી દઈશું. આ હલવામાં તમારે એકદમ સારા ફેટવાળું દૂધ યુઝ કરવાનું છે. આની અંદર તમારે કાચું જ દૂધ વાપરવાનું છે, ગરમ કરેલું મલાઈ ઉતારેલું દૂધ યુઝ નથી કરવાનું. તો મલાઈ ઉતાર્યા વગર આપણે આ દૂધ યુઝ કરીશું. બસ હવે આ રીતે આપણે હલાવીશું ધીમે ધીમે. શરૂઆતમાં ગેસ ફૂલ રાખીશું, જેથી આપણું દૂધ ફટાફટ ગરમ થઈ જાય. જ્યારે તમે ગેસ ફૂલ રાખો ત્યારે તમારે કન્ટિન્યુ હલાવવાનું શરૂ રાખવાનું છે, જેથી તળિયા પર ચીપકી ન જાય ગાજરનું છીણ. તો તમે જોઈ શકશો ગાજરનો કલર દૂધમાં એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તમે ઘી નાખીને આ હલવો બનાવશો તો તમને આ રીતે ઘીના નાના નાના ડોટ્સ દેખાતા હશે, અને જો તમે ઘી નાખ્યા વગર બનાવશો તો આ ડોટ્સ જોવા નહીં મળે. ગાજર પણ બહુ જ મીઠા હોય છે શિયાળાની સિઝનમાં. જો તમે ક્યારેય પણ ગાજર લ્યો તો પાતળા અને લાંબા લેવાના, અને જો તમે જાડા ગાજર લેશો તો વચ્ચે જે યલો પાર્ટ હોય તે વધારે આવે છે. એટલા માટે તમારે ગાજર પાતળા હોય તેવા જ પસંદ કરવાના, અને જાડા ગાજરની મીઠાશ પણ ઓછી હોય છે. બસ હવે આપણે ફૂલ ગેસે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા પણ રહીશું. હવે તમે જોઈ શકશો દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે દૂધનો ઉભરો આવે ત્યારબાદ તમારે કન્ટિન્યુ થોડી થોડી વારે હલાવતા રહેવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. દૂધમાં ઉભરો આવશે તો દૂધ છે તે બહાર સલકાઈ જશે, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકશો આ જે હલવાનું લેવલ હતું તે ઓછું થઈ ગયું છે, કારણ કે જેમ જેમ દૂધ બળતું જશે એમ આ હલવો છે ઘટ થતો જશે અને તેની ક્વોન્ટિટી પણ ઓછી થતી જશે. જો તમે મીડિયમ ગેસે બનાવતા હોય તો 2-2 મિનિટે તમારે હલાવવાનું રહેશે, અને જો તમે સ્લો ગેસ પર બનાવતા હોય તો તમે 5 મિનિટે હલાવો તો પણ ચાલે.
અત્યારે મેં આ રીતે નોનસ્ટિક પેન લીધેલું છે એટલે આ હલવો છે તે ચીપકશે નહીં. આ રીતે તમે 2-3 મિનિટ હલાવશો નહીં તો આ રીતે દૂધમાં મલાઈ થવા લાગશે, એટલે આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું. અને આજુબાજુમાં આ રીતે ગાજરનું છીણ અથવા તો દૂધની મલાઈ જામેલી હોય તેને આ રીતે કાઢતા જઈશું અને હલવામાં મિક્સ કરતા જઈશું. એકવાર હલાવ્યા બાદ આપણે આ રીતે ચમચો અંદર રહેવા દઈશું, જેથી આપણું દૂધ બહાર ના આવે. 2-3 મિનિટે આપણે મિક્સ કરતા રહીશું. દૂધ અડધું બળી જાય ત્યારબાદ આપણે 2-3 ચમચી જેટલી મલાઈ ઉમેરીશું. તો તમે જોઈ શકશો આ રીતે મેં દૂધની એકદમ ફ્રેશ મલાઈ હોય તે જ લીધેલી છે. આ મલાઈ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન ઉમેરવી હોય તો પણ ચાલે. મલાઈ એડ કરીશું તો બહુ સરસ ટેસ્ટ આવશે. આપણે આ હલવાની અંદર માવો કે બીજું કશું વસ્તુ એડ નથી કરતા, એકલા દૂધની મલાઈ જ ઉમેરેલી છે. મલાઈ નાખ્યા બાદ ફરી આપણે એકવાર સરસ મિક્સ કરી લેશું. આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હલવામાં સાકર ઉમેરી દઈશું. તો આ રીતે મેં અડધો કપ જેટલી સાકર ઉમેરેલી છે. બાકી તમને જે રીતે ગળાશ ભાવે એ રીતે તમે સાકર અથવા તો ખાંડ ઉમેરી શકો છો, પણ અત્યારે મેં સાકરનો યુઝ કરેલો છે. તો આ રીતે ફરીવાર આપણે બધું સારી રીતે મિક્સ કરી અને આ રીતે થોડી થોડી વારે હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો ઘણું જ દૂધ આપણું બળી ગયું છે અને આ રીતે થોડું થોડું ઘટ પણ થવા લાગ્યું છે. આ રીતે 1 કિલો ગાજરનો હલવો બનાવતા 45 મિનિટ જેવો ટાઈમ લાગે છે, કારણ કે અત્યારે આપણે આ હલવો છે તે દૂધમાં જ બનાવેલો છે એટલે દૂધને બળતા વાર લાગે છે. પણ તમે આ રીતે એકવાર હલવો બનાવી જોજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે અને આ હલવો છે તે એકદમ દાણેદાર તૈયાર થાય છે. તો આ રીતે આપણે સાકરમાં પાણી થયું છે તે પણ ઘણું ખરું બળી ગયું છે અને આ રીતે લચકા જેવો આપણો હલવો તૈયાર થવા લાગ્યો છે. જો ગાજર વધારે મીઠા હોય તો તમે ખાંડનું માપ તમારા રીતે ઉમેરી શકો છો. અત્યારે મેં હલવો થોડો મોળો જ બનાવવા માટે અડધા કપ જેટલી સાકર ઉમેરેલી છે. તો હવે તમે જોઈ શકશો આ હલવો શરૂઆતમાં હતો તેના કરતાં અડધાથી પણ વધારે ઓછો થઈ ગયો છે આ હલવો. તો આ રીતે સાકર પીગળી ગઈ છે. સાકરને પીગળતા થોડી વાર લાગે છે એટલે મેં વચ્ચે જ સાકરને ઉમેરી દીધેલી છે. તમે જો ખાંડ નાખતા હોય તો હલવો ઘટ થઈ જાય ત્યારબાદ પણ ઉમેરી શકો છો. તો હવે આપણી સાકર પણ સરસ ઓગળી ગઈ છે. ત્યારબાદ તમારે હલવાને ટેસ્ટ કરી લેવો. જો મોળો હોય તો તમે અત્યારે આ ટાઈમે સાકર ઉમેરી શકો છો. તો આ રીતે મારો હલવો છે તે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે, એટલે આની અંદર સાકર કે ખાંડ કાંઈ ઉમેરવાની જરૂર નથી. હવે આ ટાઈમે તમારે એલચીનો પાવડર ઉમેરવો હોય તો તમે એલચીનો પાવડર ઉમેરી શકો છો, પણ અત્યારે મેં નથી ઉમેરેલો.
હવે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો અત્યારે મેં અખરોટ લીધેલા છે. અખરોટને આ રીતે ટુકડા કરીને નાખેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે અખરોટ આ હલવામાં જરૂરથી ઉમેરજો, કારણ કે તેનો ટેસ્ટ હલવામાં ખૂબ જ સરસ આવે છે. સાથે મેં કાજુ અને બદામ પણ લીધેલા છે. તમને હલવામાં કિશમિશ ભાવે તો એ પણ તમે લઈ શકો છો. ફરી આપણે એકવાર સરસ મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, આપણા હલવાનો કલર છે તે એકદમ સરસ આવી ગયો છે અને આપણો હલવો ખાવા માટે એકદમ તૈયાર થઈ ગયો છે. આની અંદર આપણે માવો કે કશું જ ઉમેરેલું નથી. આ હલવો તમે બે જ વસ્તુમાંથી તૈયાર કરી શકો છો, ગાજર અને દૂધમાંથી, તો પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે આપણે એક્સ્ટ્રા મલાઈ ઉમેરેલી હતી, એ પણ આપણે ઘરની જ ઉમેરેલી છે. તો બહારની આપણે કોઈ પણ વસ્તુ ઉમેરેલી નથી. તમે આ રીતે બે જ વસ્તુમાંથી ગાજરનો હલવો બનાવી શકો છો અને તે પણ એકદમ ટેસ્ટી. તમારે ઉપરથી એક ચમચી ઘી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ અત્યારે આ હલવામાં બિલકુલ ઘીની જરૂર નથી. તો આ રીતે તમે ધીમા ગેસે થોડી વાર ચડવા દેશો એટલે હલવામાંથી ઘી છૂટું પડી જશે. તો હવે આપણો આ ગાજરનો હલવો તૈયાર છે. તો આ રીતે એકદમ સરસ થિકનેસ આવી ગઈ છે ગાજરના હલવામાં. માવા વગરની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આવી નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં આપેલા બેલ આઇકન પર જરૂરથી પ્રેસ કરશો એટલે મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવી જ નવી નવી રેસીપીઓ સાથે. Thanks for watching.